હા મરવાની આળે બાપુ માય કાંગલો એક પોપટનું બચુ રહેતું હતું એ એટલા એટલામાં ફરે એ વડ ટેટા ખાય અહીંયા બાજુમાં પાણી હતું પાણી પીવે વડ ની આજુબાજુ ફર્યા કરે યમના દૂધ ગમે એનો જીવ લેવા જાય ને વડલા પાય નીકળે અને પોપટ ને સામે જોય અને દાંત કાઢે પોપટનું નું બચું ગોબરાય ઠીક આ યમના દૂધ છે અને મારી સામે દાંત કાઢે છે આ મને લઈ જશે મને મારી નાખે ઓલા ગમે જીવ લેવા જાય ને પોપટ નું બચું જોવે પક્ષી નો રાજા ગરુડ ત્યાંથી નીકળે ને પોપટે ફરિયાદ કરી કે મારા ઉભા રહ્યો એ કે શું કે ઓલા યમના દૂધ ક્યાંયથી રોજ નીકળે છે ને મારા સામુહ કે દાંત કાઢે છે મને લઈ જાય છે મને એની ભીખ લાગે છે પાછા આવ્યા ને ત્યાં એમના દૂધ નીકળ્યા ને ગરુડે કીધું કે તમે આ રોજ નીકળો છો ઓલા જો દાંત કાઢો છો બચારા ને હુકમ છો કે અમારો એવો કોઈ ઈરાદો નહોતો પણ અમે એનું મોત જોયું તો ધર્મરાજાના દરબારમાં દરબાર ચોપડામાં એવું લખેલું હતું કે આનું મોત હિમાલયના ખોપરા ઉપર છે આ એક મહિનો ઉડે તો અહીંયા ફૂગે એવું નથી ને ત્રણ થી પછી અમારે લેવા જવાનું અમને એમ થયું કે ખોપરે પોત છે કે ખોપરે તો મૂકીને આવ્યો કે મૂકીને આવ્યા તો કે હા તો કે એ ગયો હતો અને મૂકવા વાળા તો આપણને ગમે ત્યાંથી મળી જવાના જ્યાં જવાનું છે ને બાપુ આ જગ્યાએ બનવાનું છે ત્યાં મૂકવાવાળા કોઈથી જિંદગીમાં નહીં જવાય તો ત્યાં તમને મૂકવા આવવાના સમયની ભલિ હારી છે બાપુ માણસથી કોઈથી કાંઈ થાય એમ નથી મારો કહેવાનો મતલબ મારા જેવા તમે તોફાન કર્યા જ નહીં હા આપણે ઝગડા સિવાય કંઈ કર્યું જ નથી મારવાનું ઉઠવાનું બીજી વાત જ નથી કરી અને નકરા માર્યા છે એવું નથી મેં મારે ધરીને ખાધો આ નકરા માર્યા છે એવું નથી આ કોક ને મારી થોડાક અમને મૂકે પણ મારે એટલો અને મારે ખાઈ તો જ ખબર પડે ને હામલે જેટલી પીડા થઈ અનુભવ તો બધા કરવા પડે પણ સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણા જ ન કે સમય આવે ને વળી જવાય પછી ચાર પેટી થઈ હોય પછી ચાવી કૂડા નેપામાં ફરાવીને રખડો તો મૂડા તો હું આપી દેવાય શાંતિથી રોટલો ખાવો પણ માતા પિતાની પાછળ જ્યારે આવા ભગીરથ કાર્ય કરવાની એક મારો નાથ સદબુદ્ધિ આપે ને એ મોટી વાત છે સંસ્કાર જો બજારમાં મળતા હોત ને તો પૈસા વાળા આપણા વધવાનો હોય સંસ્કાર તો માના કોઠામાંથી મળે હું તો આ બેનો છે ને બેનો ને ખાસ કહું કે ઉદરમાંથી માંથી બાપુ સંતાન ને તમે ધારો ને એવા કરી શકો આજે ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા થાય ને ગંગા સુધી પાનબાઈ જેવી દીકરી ઉઠા નો થાય એવું નથી પણ જે ફેશન એ દી ઉઠાડ્યો છે ને ભાઈ જો કે બેનો મારી વાત કરવી લાગશે માફ કરજો

સ્ત્રી ઉપર પડદો રાખવાનું કીધું સંપત્તિ ઉપર પડદો રાખવાનું કીધું અને ભોજન ઉપર પડદો રાખવાનું કીધું પડદો હટી જાય એટલે બાપુ એની કિંમત થી જોવે આ દીકરીમાં કઈ હોય રોટલા તમારા બનાવેલા પડ્યા પણ હાઉ ઉઘાડા પડ્યા હોય તમને ખાવાનું મન ન થાય આ બધી વસ્તુ છે ને બાપુ મહાપુરુષો એ નોંધ કરી આપણને આપી છે પણ હવે આપણને ખાતા જ નથી આવડતું

જીવે એવું નથી આવડતું વી વી માવા છોકરી ને ખાય પણ આયા બાઈલું છે નોખું નોખું તમે જોયું સોખું ઘી લઈને બજારમાં રાયડું પાડજો સોકું ઘી સોકુ ઘી ખપે મને ઓલા દારૂ બાવળી એમ તોય ખપી જાય બોલો પીપડે ને પીપડે ખપાય બોલ ખોટું જ નથી આલ્યું ખબર છે બધાને ગામમાં પતન થઈ જાય હારું નથી બોલો જોકે જોકો વેચે તો કે આ બજારમાં રાયડું પડે એમાં કાઈ ન હોય ને બોલો સાનો માનો જ હોય ને ક્યાંક એનો એનો પ્રચાર કરાય તોય ખપે બોલો પીપડા બે બે લીટરના પીપડા ખૂટી રહે આ સમય છે ને આની માલિકોર બાપુ જે વ્યવસ્થિત જીવોની અઘરી બાબત છે મહાપુરુષો વાત કરે એટલે હશે તો સારું કરો તો સારું ફળ મળે દુખી છે શું આપણે સમજવું આપણે રામ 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 કરીશી સીતાજી રામને પડીને આખી જિંદગી મારો દી ન શું કર્મ છે અખિલ બ્રહ્માંડ નો માલિક કૃષ્ણ પરમાત્મા એને ખબર ન હોય કે ભીલ ના બાણ થી કૃષ્ણ પરમાત્મા વિધાય જાય તો એનું શું કર્મ હોય છે

અરે મારા રામ કાલ શું બનવાનું છે ખબર હોય એવો બાપુ જાગ્રત પુરુષ જેને કેવાય ભીષ્મ અને જેની જન્યતા બાપુ ગંગામાં સારા સંતાન માટે તો બેનો ખાસ વિનંતી કરું ઉદરમાં માં સંતાન નો વિકાસ થતો હોય અને રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાત જો આપને ટેકો દેવું સંતાન નો થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ બાકી હારો ભેગા પાણી પૂર્યું બાવળિયા વાવી ને પછી કેરી ની રાહ જો જિંદગી માં ન આવે અરે બાપુ ઉદર સંતાન હોય ને જેવું તેવું બોલાય નહીં જેવું તેવું ખવાય નહીં જેવા જેવા માણસ અરે વાત નો કરાય આનો પ્રભાવ બાપુ સંતાન ઉપર પડે એમાં જે આપડે ગામડામાં હજી કઈ સારું શહેરમાં તો ખબર જ નથી પડતી બેન હાલે આવે છે ભાઈ હાલે આવે અરે એવું કંટ્રોલ ચડાયું છે ને અને કપડા ની તો હવે બધા આ તો વરાળું કાઢવું ભાઈ તમને નથી ખબર અરે બાપુ દીકરી નું આવું હોય એક દીકરીની પગની પગ ની પાણી જોયું ને તો બાપુ તમારે વાહે આટા મારવા પડે પાણી જોવા ન મળે એ દીકરીઓ તમે જોવો તો અડધા અડધા શરીર ઉઘાડા મારા બાપ શું પ્રદર્શન કરી રાણા નીપજે જેની જનતા હોતલ હોય હારી માં વગેરે બાપુ હારા દીકરા કોઈ જિંદગી થાય

બાકી તો તમે વાપરતા હોય જે દેતા હોય દેજો એમાં મારી કોઈ ના નથી મંદિરે જાઓ ન જાઓ પણ મા બાપના બાપુ કાળજા ઠારો ને જિંદગીમાં તમારે મોડો દી ઉગે તો આપણે તમારા ગુલામ થઈ જાય મા બાપ જેવા બાપુ હાજા જીવતા જાગતા ભગવાન આ દુનિયામાં ક્યાંય છે જ નહીં કોઈને મળ્યા નથી તમે રામજી મંદિરમાં મંદિરના દર્શન કરવા જતા હોય કોઈ દી મૂર્તિએ વાત કરી તમારા અને આ દ્વારકા જાઓ સોમનાથ જાઓ ગમે ત્યાં જાઓ કોઈ મૂર્તિએ તમારે વાત કરી ચકાડા ફરી જાય મારા રામ તમે સુખી નો થવાના હોય ને તો બાપ નો આશીર્વાદ અડી જાય તમને દુનિયાની ટોચે પોગાડી દે તમને નો ખબર પડે તમને અમારા નોતી ખબર એટલે સો વીઘા રાખી હતી તું દસ દસ વીઘા ના ઉલાડી કરવા જાય જા અરે મા બાપ સિવાય બાપુ દુનિયામાં કઈ છે નહીં મારી તો ખાસ ભલામણ હું તમને અને બેનું કહું હારી ગયા પછી હાઉ હાર ની બાપુ મેને સેવા કરું છું એ જીવાય એટલું જીવવાનું નથી પણ હારા હારા સંતાન જોતા હોય ને હારી પેઢી જોતી હોય ને તો એ જ તમારા મા બાપ છે ઓલા મા બાપ તમને નહીં રાખે કારણ કે દાન કરી દીધું કન્યાનું દાન કરી દીધું

નગર મેં કીધું એટલે મને કે આઈડિયા એટલે મેં કીધું બહુ આપણો આઈડિયા જો અપનાવે ને કોઈના ના મા બાપ જો દુખી થાય તો તમારો ગુલામ થઈ જાય મને કે એવો તમારી પાસે શું આઈડિયા મેં કીધું છે પણ મેં કોઈ કોઈ કરે નહીં મને કે કો તો ખરા મેં કીધું જો બેનું ને મમ્મી પપ્પા ગમે છે હાઉ હાર ન ગમે અને ભાઈઓને છે ને મેં કહું હાઉ હાર ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમે આ મેં કહું બેનું જે હારે જાય છે ને એના બદલે જો ભાઈઓ હારે જવાનું ચાલુ થાય તો મેં કીધું આ સોલ્વ થઈ જાય કે ન થઈ જાય સમાધાન બાપુ એ કાંઠ પકડ્યો હોય મને કે બાપુ વિચારવા જેવી વાત છે બાકી બાપુ કોઈ મૂકવા કારણ કે બેન ભાઈ બકરું રખડતું એમ રખડતા મમ્મી પપ્પા ડુપ્લિકેટ છે બોલે અસલ તો વરાળું છે પણ આ મેં કીધું કરો ને બાપુ જો કોઈ ના મા બાપ કોઈ મૂકવાનો એ કે વાત આવી પણ આ તો મારું કોઈ માને નહીં ને મા બાપ જેવા બાબુ આ દુનિયામાં ભગવાન કોઈ છે બાકી કરમ ગતિ છે નહીં હજી કોઈને ખબર નથી છે ભગવાન નું ભજન હોય તો મારો રામ જાન અમારું સાંભળે તો ભલે નો સાંભળે તો અમને કઈ ખબર છે નહીં બાકી આટલા જણા તમે સાંભળો છો મેં ક્યાં પૈસા આપ્યા છે તમે સાંભળો છો ને કઈક શક્તિ હશે તો જ સાંભળતા અમારી પાસે કોઈ પુરાવો નથી આતો આ વગાડે છે ને બાપુ આ એક ભજન છે લખવું હોય તો લખી લે સંગીત છે ને મારા ગુરુ મહારાજ કે સંગીત છે એ પાંચમો વેદ છે ભજનમાંજી આપણે ઉતરા જ નથી ભજન છે ને બોલવાની વાત જ નથી આ છે ને મનોરંજન છે ભજન નથી ભજન બોલા જેવી વાત બોલાય ને તો લખાય લખાય તો દેખાય ને દેખાય તો વંચાય આ એવું છે ને ભજન આખું પડ્યું ગંગા ની વાણી કે પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મહારા એનો બતાવું તમને દેશ પિંડ બ્રહ્માંડ એટલે એક એક વાત નો જો ઉલ્લેખ થાય ને તો જ મગજ માં તમને ઉતરે પિંડ બ્રહ્માંડ થી એક માના ઉદરમાં તમારું અને મારું જ્યારે બંધારણ થાય નવ મહિના સુધી માના ઉદરમાં વિકાસ થાય અને આ ધરતી ઉપર આગમન થાય પછી એનું સર્જન થાય હાઠ એસી હો વર માણા જીવે અને પછી એનું વિસર્જન થાય દુનિયા છોડીને વહી જાય દુનિયાનું વિસર્જન થઈ જાય પછી શું કોઈ આપણને એમ કે ફલાણા ભાઈ તો કે ગયા ફલાણા ભાઈ તો કે ગયા પછી શું આપણને કોઈ પૂછે આપડે બસ પૂરું ગંગા સતી ની વાણી પુરાવો આપે છે પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું દેશ આની માલિકો તમે ઉતરી જાવ તમે આ દુનિયામાં તમારું આગમન થાય તમારું સર્જન થાય તમારું વિસર્જન થાય પછી નો દેશ દેખાડું બાપુ એ કેવો હોય છે આ ગંગા સતી ની વાણી કે છે આપણે હજી વાણીમાં ભજન માં બાપુ ટપા નથી પડતા અને જેને પડ્યા ને બાણું લાખ માળવાનો ધણી ભરતરી બાપુ સાધુ થઈ ગયા

જરાસંગ કરણ ભીમ આ બધા ને કે દાથી નું બળ હતું મેં કજો ગાંડા બાવળી ઉમળ્યા હતો બી વ્યુઝ હતું ભયું ને મારવા કામ કૃષ્ણ પરમાત્મા દુર્યોધન ની એ જ વાત કરી હસ્તિનાપુર ની ગાદી તમે લઈ લ્યો પણ આ પાંચ ભાઈ ને પાંચ ગામ તો દો અમને ખાવું શું ઈ કે હોવાના ના કાઈ હણી જેટલું નથી દેવું એ કે તો બાજુ પડશે કે બાજુ છે પણ દેવું નથી એટલે શું કાઢ્યું આપણે જોઈએ બધું અને રામાયણ એમ કે છે દીકરા કેવા હોય બાપ કેવા હોય ભાઈ કેવાય રામચંદ્ર પરમાત્મા વનમાં જાય ને લક્ષ્મણજીને ભરામણ કરે છે લક્ષ્મણ ચૌદ વર્ષ કાલ પૂરા થઈ જાય આવતો રહે બાપ નું ધ્યાન રાખજે રાજ નું ધ્યાન રાખજે પ્રજા નું ધ્યાન રાખજે તેથી લક્ષ્મણ કે છે મોટાભાઈ જો મર્યાદા નો ભંગ થતો હોય તો મને માફ કરજો તમે મારા બાપો સીતા મારી માં છે મારા મા બાપ વન માં હોય તો આશા કરે તેથી ભાઈ વિના નું ભેકાર કડવું લાગે કાગડા વિચાર કરજો લક્ષ્મણ કે મારે નથી જોતી ભરત કે મારે નથી જોતી કેવા ભાઈ કેમ આપણને આ વાત ઉતરતી કેમ નથી

સત્ય તો સત્ય હોય આપણા ગઈ આટલું નતા કરી શકતા પણ સત્ય ની બાબુ હંમેશા કિંમત થાય થાય ને થાય એમ તમને મને બાબુ જો સમય મળ્યો છે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા ચોવીસ કલાકમાં જો કાંઈ નહીં કરીએ કોને કાલ મરી જાવ ખબર નહીં પડે બાકી મેં કીધું એમ મારા જેટલા તોફાન તમે નહીં કર્યા હોય પણ તોય બાબુ વળી ગયા ને તે સારું થયું મેળ પડી અને મને

બાકી આપણે કોઈને વેરાગ નથી લગાડું ભજન કોઈને સમજાવવાનું નથી હું એક જ વાત કરું ભોળાનાથનો દીકરો કે ગણપતિ ને ગણપતિનો માછું ભોળાનાથે કે કાપ્યું ને હાથીનું કે લગાડ્યું કે બધા મૂર્તિમાન ફોટામાન જોઈ ને આપણે તે હું હું એમ કહો કે હાથીનું કાપ્યું લગાડ્યું તો તોલું કાઈપું ત્યાં જ નઈ પડ્યું હોય હાથીનું શું કામ લગાડ્યું આ મગજમારી વાળું છે એટલે ભજન નથી ઉતરતું હાથી નું લગેડ્યું હોત છે પણ હું એમ કઉ છું કે નો બ્રહ્મા આપડા ચકડા ગઈ ગયા સમજાય આ સમજવા માટે સદ્ધ જોવે એક વાણી કે છે પેલા મેં જન્મ પછી જન્મા બડા ભાઈ ધામધૂમ મારા બાપા જન્મ પછી જન્મી મારી માં વાહ ભાંગ નાખે કે પેલા હું જન્મ્યો પછી મારા મોટા ભાઈ જન્મ્યા પછી મારા બાપા જન્મ્યા પછી મારી માં જન્મી હોય આવું છે હોય તમને તમારો પ્રશ્ન છે આની માટે જો અને ભજન માં તમે બેઠા હોય ને ચાની જરૂર નો પડે બંગાવું નો આવે હુરત નારાયણ ઉગે બાપુ જો ભજન માં બેઠા હોય ભજન માં આપણે જાય છે પણ આપણા ભજન નથી જાતું એ દાખવ એક બે હતા ને બાજુ ગામ માં કથા બેઠી હતી ને એના ઘરવાળા ને કે બાજુ ગામમાં કે કથા બેઠી કે સાંભળવા જવું કે જા ને ભાઈ હા જુદી હા જે બેન આવ્યા ને કે કથા સાંભળવા ગઈ હતી કે શું બાપુ વાંચતા કે માણા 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 એટલા બધા માણા કે બાપુ શું વાંચે માંડવા એટલા બધા નાખેલા ને એટલું બધું રાંધેલું થયેલું એવડા એવડા માણા ખાય પણ કે બાપુ શું વાંચતા એટલા બધા માણ થોડું સંભળાય રખડીશું કથામાં મારી પાસે જઈ જ નહીં એમ હજી આપણે બહાર બહાર રખડતા હોય એવું ન લાગ્યું અરે અંદર ઉતરી જાઓ આ તમને મને જેટલી મહાપુરુષો ની વાણી છે એ તમને મને જ કેશ બાકી સંતના છેડા અડી ગયા ને એ જાનવર પૂજાય છે હળદી ના ઘાટ ઉપર રાણા પ્રતાપ નો ઘોડો પૂજાય પાડો પૂજાય જમરાળામાં ભેંસ પૂજાય કચ્છમાં દાદા મેક્રો નો પૂજાય બોલો આપણું પાડો છે બોલતા આપડું પૂજાણા પૂજા મને એમ થાય અરે ભલા મને શું જીવ આ એક તમે જોવો તો કે મને તો એમ સ્વર્ગ જેવી દુનિયા છે સતયુગમાં માં રાજાને રાજા ને કે બું વેસવું પડ્યું

અત્યારે ફાઇટલા પ્યાર ચાલુ છે એક આંગળી જાય એટલું ફાંકું હોય ને આપણી મા એમ કે લાય લાય બધા બે ટાંકા લઈ ગયો અને અત્યારે તમે પેરવાનું ચાલુ છે કે પાંચ હજાર ફાઇટલા પાંચ હજાર

પછી કે કરોડપતિ દીકરા બાબુ દાણા જોર આવે તમને પેલા એમ કે તમારે ભયું થી જુદું થવું પડે તો તમારે એવું છે હા પેલા મેં તો આવા જેટલા દાખલા જોયા મા કોઈથી ભયું છોકરા નોખા પાડે અને બાબુ લેન લાગી

ગલાસ ના લોટ અહીંયા પીડ્યા હોય ને એને હાકડા બાંધ્યા હોય હવે એ હાકડા હું કામ બાંધવા પડે એને શું ભેંસું લઈ જાય છે આ વિચારવા જેવી વસ્તુ છે એને બાંધવા હું કામ પડે માણા નો લઈ જાય તો કોક માણા એ ભલા માણા પરબ બંધાવી હોય કોકે હું એમ કઉ છું કે પ્લાસ્ટિક નો ગ્લાસ હોય ને એક બે રૂપિયા નો આવ્યો હોય તો કોકે તો ખીચામાંથી માંથી બે રૂપિયા ખાઈ જાય હવે એ તમે અહિયાં લઈને થેલીમાં નાખો અને પછી અહીંયા દાણા જોવા રહ્યો જાવ દાણા જોવા માં બાપુ ક્લાસ આવે તમને અંદરથી થી નક્કી થાય તમને અંદર કારણ કે અંદર બેઠો એ સાચો છે એ તરત અંદર અવાજ કરે બોલો ગલાસ લીધો તો પણ એ બોલી ન કરે ઓલા પણ માતાજી કઈ કે બાકી કરેલા છે ને એ તો આડા આવે આવે ને આવે મારા રામ લખી લેજો એટલે જ કરમ ની ગતિ બાપુ એક વાણી માં એવું કે છે કે કરમ છે ને કરમ હજી કોઈ ને ખબર નથી તમે જોવો તો જાન લગ્ન પ્રસંગ હોય ને તો બામણ પાય બધા મુરત જોર આવે ચોકડિયા જોર આવે બધું જોર આવે તો એ ખટારા ઊંથા પડે તો શું આપણે હું સમજવું હું આમાં બામણ ખોટાય છે આપણા કરમ વાંકાય છે શું હોય છે એટલે આ બધું છે ને મગજ મારી વાળું છે હરી ઉપર એક ભરોસો રાખીને સવારા બાપા કીધું ને ભજનના ના ભરોસે રેજે અંતે ઈને છે અમર બીજે હાથ લાગ્યો એને કાળ કેમ લોપશે ભરોસો રાખો બસ ઈશ્વર છે તો છે નથી તો નથી બસ અમને એટલું દેખાય કે વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર તલ મૂકે એટલી જગ્યા નથી પણ કોઈ અમારી પાસે પુરાવો માંગે તો કોઈ પુરાવો છે અને ઈશ્વરે નથી કોઈ ગોતતાય નહીં બસ આટલી જ વસ્તુ છે તમે ઘરે સુતા હોય ને હવારે તમારું કામ થઈ જાય સમજી લેવાનું કે આવીને કરી ગયો બસ જો ભરોસો હોય તો બાકી ખોટી વાત